કલકત્તા ખાતેની મેડિકલ કોલેજમાં મહિલા પીજી જુનિયર ડોક્ટર સાથે થયેલ માનવીય કૃત્ય કરી હત્યાના વિરોધમાં અમદાવાદ મેડિકલ એસોસિએશન અને જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા અમદાવાદમાં આશ્રમ રોડ ઉપર સવારથી જ વિરોધ પ્રદર્શન અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જેના ભાગરૂપે ગત સાંજે આશ્રમ રોડ ઉપર લગભગ એક હજાર જેટલા ડોક્ટરો અને જુનિયર ડોક્ટરો સાથે મળીને કેન્ડલ માર્ચ દ્વારા માનવ સાંકળ રચી આ નિર્મમ હત્યાના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી આરોપીઓને કડકમાં કડક સજા કરવા અને ડોક્ટરો માટે ખાસ કાયદો કરવાની માંગણી કરી હતી.
ડોક્ટરો રોડ ઉપર આવી ગયા છે કેન્ડલ માર્ચ લઈને. એટલે એ એ જે સંખ્યા બતાવી રહ્યા, એ લોકોને જે બતાવી રહ્યા છે, આક્રોશ જે ડૉક્ટરોનો બતાવી રહ્યો છે કે તેમને આ જે પ્રોટેક્શન મળવું જોઈએ, કે કોઈ પણ પ્રકારનું પ્રોટેક્શન અત્યારે મળતું નથી, એના માટે આ લોકો ભેગા થયા છે.
देश की जनता को याद करवाने के लिए आज हम सड़कों पे उतरे हैं और हमारी मांग यही है कि ऐसा टॉर्चरस उसको सज़ा दी जाए जिसने भी ये कृत्य किया है, ताकि ऐसा एग्जाम्पल सेट हो, कोई इसके बारे में सोचने से पहले भी उसको कपकपी आ जाए।